નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો મોસ્ટ આઈએમપી, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, એવા શબ્દ સમૂહ માટે એક શબ્દ છે એ જોઈશું અને એનો છે પાર્ટ વન. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ અને મોસ્ટ આઈએમપી છે બધા અને દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને બધા પૂછાયેલા છે. તો સૌથી પહેલું છે કે ત્રણ કલાકનો સમયગાળો, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે પ્રહર. ત્રણ કલાકનો એક પ્રહર, એવા આઠ પ્રહર હોય છે. એના પછીનું છે જેનું સ્મિત પવિત્ર છે તે, તો એને કહેવાય સુચિત સ્મિતે. એના પછી આગળ જોઈએ ઉપમા ન આપી શકાય એવું, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે અનુપમ. આગળ જોઈએ કે ગોથિયલ દોરાનો ધાબળો, તો એને કહેવાય ખચિત. જોઈએ તો લશ્કરની મોખરાની વ્યૂહરચના, તો એને કહેવાય મોરચો. શેરના આઠમા ભાગ જેટલું, તો એના માટે શબ્દ સમૂહ છે નવ ટાંક. પારકા ઉપર આધાર રાખનાર રાખવો તે, તો એને પરાવલંબન કહેવાય અને પોતાના ઉપર આધાર રાખવો હોય એને સ્વાવલંબન કહેવાય. એના પછીનું છે વેતન લીધા વગર કામ કરનારું, તો એના માટે શબ્દ સમૂહ છે માનદ. પર જોઈએ તો ગામના પાદર પરની ગોચર જમીન, તો એને કહેવાય ગભાણ. એના પછી આગળનું છે લંબાઈ ભરવાનું ચોવીસ તસોનું માપ, તો એના માટે શબ્દ સમૂહનો એક શબ્દ છે ગજ. વરસાદની ઝીણી છાંટ, તો એને કહેવાય ફરફર. કોણીથી કાંડા સુધીનો હાથનો ભાગ, તો એને કહેવાય કરભ. જોઈએ તો મસ્તક પર ડાળીવાળી સ્ત્રીનું શિલ્પ, તો એને કહેવાય સાલભંજિકા. વર તરફથી કન્યાને ચડાવાતા અલંકાર, તો એને કહેવાય પલ્લુ. સત્યને ટકાવી રાખનાર દેવી, તો ઋતુંભરા. આદુના રસવાળું પીણું, તો જિંજર. આગળ જોઈએ તો ગાયનના તાલના તાલની સાથે જ તાળી પડવી તે, તો એને કહેવાય સમપાણી. વહાણમાં તૂતક નીચેનો ભાગ સંભાળનાર, તો એને કહેવાય ભંડારી. જે વહાણનો તૂતક હોય એને નીચો ભાગ સંભાળતો હોય એને ભંડારી કહેવાય. નદીની કાંકરાવાળી જાડી રેતી, એને કહેવાય વેકુર. આંખથી સાંભળનાર, તો એને કહેવાય ચક્ષુશ્રવા. બધા મોસ્ટ આઈએમપી શબ્દ સમૂહ છે.
સો અબજ જેટલી સંખ્યા, તો એના માટે શબ્દ સમૂહ થશે માટે એક શબ્દ નિખર્વ. દૂધે બાંધેલીને બનાવેલી રોટલી, મોસ્ટ આઈએમપી આ છે શબ્દ સમૂહ. તો દૂધે બાંધીને બનાવેલી રોટલી એને કહેવાય દસમી. છૂટું ફેંકવાનું હથિયાર, તો એને કહેવાય અસ્ત્ર. તાકીદની સખત ઉઘરાણી, તો એના માટે શબ્દ સમૂહ થશે માટે એક શબ્દ થશે તકાજો. જે ઋષિના હાડકામાંથી બનાવેલું હથિયાર, તો એને કહેવાય વજ્ર. હાથથી પકડીને મારવાનું હથિયાર તો શસ્ત્ર, અને છૂટું ફેંકી એને અસ્ત્ર કહેવાય. અને હાથથી પકડીને મારવાનું હથિયાર એને શસ્ત્ર કહેવાય. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આમાં કન્ફ્યુઝ થઈ શકે છે. એટલે હાથથી પકડીને મારે એને હથિયારને કહેવાય શસ્ત્ર, અને છૂટું ફેંકીને મારતા હોય એને શસ્ત્ર કહેવાય, અસ્ત્ર કહેવાય. ટચલી આંગળી પાસેની આંગળી, તો એને કહેવાય અનામિકા. કરેલા ઉપકારને ભૂલી જનાર, તો એને કહેવાય કૃતજ્ઞ. આગળ જોઈએ, વાછરડું જોયા વિના દૂધ દોહવા દેતી ગાય, એને કહેવાય કૌલી. કેડ ઉપરના વસ્ત્રને કસીને બાંધવું, તો એને કહેવાય પલવટ. મરવાની તૈયારીમાં હોય તેવું, તો મુમૂર્ષુ. સ્પષ્ટ ઉચ્ચારેલી વાણી, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે વૈખરી. આગળ જોઈએ, પાણી ભરી લાવવાની ચામડાની થેલી, તો પખાલ. રૂપિયા ભરવાની સાંકડી લાંબી કોથળી, તો એને કહેવાય વાંસળી વાંસળી. મુખ્ય ઓરડાની બાજુની ઓરડી, તો એને કહેવાય ગજાર. સૂકા ઘાસના પૂડાનું ખડકલું, તો ઓઘલી. બુદ્ધિ સ્થિર છે તે, તો એને કહેવાય સ્થિત પ્રજ્ઞ. પ્રેમીઓની આંખોનું મિલન, એને કહેવાય તારા મૈત્રક. શિવને અર્પણ થયેલું હોય તે, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે શિવ નિર્માલ્ય. દહીં દૂધ રાખવાનું માટીનું વાસણ ગોરસી. અંગૂઠા પાસેની આંગળી, તો એને કહેવાય તર્જની. ઈચ્છા પ્રમાણે ફળ આપતું વૃક્ષ, તો કલ્પવૃક્ષ. બે મોટા સમુદ્રને જોડનારી ખાડી સામુદ્ર ધુની. શું કરવું તે કશું સૂઝે નહીં તેવું કિકિર્તવ્ય મૂઢ.
ધાર્મિક ગ્રંથ કે સ્ત્રોત વગેરેનું રોજનું વાંચન તો પાઠ. મહાન વ્યક્તિની નિકટમાં રહેનારા એને કહેવાય અંતેવાસી. પશુને ખાવાનું અનાજ તો જોગણ. જ્ઞાનરૂપ નેત્રવાળી વ્યક્તિ તો પ્રજ્ઞાચક્ષુ. હજાર હાથ જેને છે તે તો સહસ્ર બાહુ. અંદરો અંદરની લડાઈ તો યાદવા સ્થળી. જરાવારમાં નાશ પામે તેવું ક્ષણ ભંગુર. જરૂર પૂરતું જ ખાનાર તો મિતાહારી. જરૂર પૂરતું જે ખાતું હોય એને મિતાહારી કહેવાય. માનથી ફૂલાઈ જનાર તો ફૂલણસી. યશ આપનાર યશોદા. લાકડા વહેરવાનું એક ઓજાર તેને કહેવાય કરવત. સ્ત્રીઓના પગના અંગૂઠાનું ઘરેણું તો એને કહેવાય અણવટ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે મોસ્ટ આઈએમપી શબ્દ સમૂહ માટે એક શબ્દ છે એ જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. કોન્સ્ટેબલ, ટેટ, ટાટ જેવી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે અને બધા છે શબ્દ સમૂહ પૂછાઈ ગયેલા છે અને વારંવાર પૂછાઈ શકે છે. તો અહીં આપણે એ શબ્દ સમૂહ માટે એક શબ્દ જોયા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.